લાજપોર જેલમાં આજીવન કારાવાસની સજા ભોગવતી 17 જેટલા પાકા કામના બંદીવાનો કેદીઓને ગઠન કરાયેલા કમિટીના રિપોર્ટ આધારે છૂટા કરવાનો ઐતિહાસિક નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવતા કેદીઓ પોતાના નવા જીવનની શરૂઆત કરશે. નિયમોને આધીન ગઠન કરાયેલી કમિટીને સરકારને કેદીઓની જેલમાં સજા દરમિયાન સહેલી વર્તણૂક અને આચરેલા ગુના તેમજ તેમનું પારિવારિક બેકગ્રાઉન્ડ સહિતની વિગતો એકત્રિત કરી રિપોર્ટ અપાયો હતો. જેને લઈ સરકાર દ્વારા રાજકોટ જેલમાં હત્યા ગુનામાં આજીવન કારાવાસ સજા ભોગવતા પાકા કામના 17 જેટલા બંદીવાન કેદીઓને એક સાથે છોડવાનો આદેશ અપાયો હતો. કાયદાકીય જોગવાઈ અનુરૂપ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ સંભવિત પ્રથમ વખતે 17 જેટલા કેદીઓને એક સાથે છોડવાનો ઐતિહાસિક નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તેને લઈ આજીવન કારાવાસ સજા ભોગવી રહેલા કેદીઓમાં ખુશી વ્યાપી જવા પામી હતી. તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવીનો આભાર વ્યક્ત કર્યો હતો.
જી સાહેબ, કયા પ્રકારે કેદીઓને છોડાયા છે, શું હિસ્ટ્રી હતી, કયા પ્રકારનું બિહેવિયર?
ગઈકાલે લાજપોર સેન્ટ્રલ જેલ surat ખાતેથી 17 જેટલા બંદીવાનો એક સાથે છૂટ્યા છે કે આ એવા કેદીઓ છે કે જેમને આજીવન કારાવાસની સજા હતી અને તેઓને વહેલી જેલ મુક્તિના સરકારશ્રીમાંથી ઓર્ડર થતાં તેઓને એક સાથે કાલે 17 બંદીવાનોને વહેલી જેલ મુક્તિ અંતર્ગત છોડવામાં આવ્યા છે.
સાહેબ, કઈ રીતના છોડવામાં, શું પ્રોસેસ હતી આની?
એમાં એવું છે કે સીઆરપીસી 433 હેઠળ એક કમિટીનું ગઠન કરવામાં આવે છે. જેલ સલાહકાર સમિતિ હોય છે. જેલ સલાહકાર સમિતિમાં કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ કમિટી બેસે છે. એમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, સીપી સાહેબ, જેલ એસપી, ધારાસભ્યશ્રી, આમ અલગ અલગ સભ્યો હોય છે. એ કમિટી જ્યારે બેસે છે ત્યારે જે બંદીવાનો જેને 14 વર્ષથી વધારે સજા થઈ છે અને 14 વર્ષ કોરા પૂરા થયા છે તેવા બંદીવાનોના કમિટી સમક્ષ ધ્યાને લાવવામાં આવે છે. કમિટી તેમના રિવ્યૂ કરે છે અને ત્યારબાદ કમિટીને યોગ્ય જણાય તો એની વહેલી જેલ મુક્તિ બાબતે સરકારશ્રીમાં એ દરખાસ્ત મોકલવામાં આવે છે કમિટીના અભિપ્રાય સાથે, અને ત્યારબાદ સરકારશ્રીમાંથી નિર્ણય લેવામાં આવે છે. એમાં જેના પોઝિટિવ નિર્ણય થાય છે તે લોકોની વહેલી જેલ મુક્તિ થાય છે.
સાહેબ, કયા કયા
સર, કયા કારણો હોય છે કે કેદીને છોડવાના પાછળ કયા કારણો હોય છે?
કારણોમાં તો મોટે ભાગે એવું હોય છે કે જે કમિટી દ્વારા વિશેષ એ ધ્યાન રાખવામાં આવે છે કે કયા સંજોગોમાં તેણે આ બનાવ બન્યો હતો. તેનું મોટાભાગના એવા બી સંજોગો હોય છે કે જે હીટ ઓફ મોમેન્ટના આરોપી હોય છે. તેમાં જેલવાસ દરમિયાન તેનું વર્તન કેવું હતું એ પણ ખાસ જોવામાં આવે છે કે ભાઈ એ પેરોલ ફરલો પર નિયમિત રીતે જાય છે ત્યારે સમયસર જાય છે, સમયસર પાછા આવી જાય છે રજા ઉપરથી. બહાર ગયા દરમિયાન પણ એનો કોઈ બીજો ગુનો છે કે નહીં એ પણ ધ્યાનમાં લેવામાં આવે છે.
જેલવાસ દરમિયાન જેટલો સમય તે કારાવાસમાં છે, 14 વર્ષથી વધારે સમય સુધી, એ દરમિયાન એને કોઈ જેલ શિક્ષા થઈ છે કે કેમ, જેલનો કોઈ ખટલો થયેલો છે કે કેમ, આ બધી જ બાબત ધ્યાનમાં લેવામાં આવે છે. અને આ જે 17 જણા છૂટ્યા છે એ તમામ એવી વ્યક્તિઓ છે કે જેની એકદમ કહેવાય કે કોઈ પણ જાતનો બીજો ગુનો નથી, સમયસર પાછા આવેલા છે અને જેલમાં પણ એક પણ જેલ શિક્ષા નથી. એનું વર્તન ખૂબ સારું રહ્યું છે. ઘણા બધા એવા છે કે જેલમાં ઘણા પ્રકારની કામગીરીઓમાં સંકળાયેલા છે, કોઈ દરજી કામ કરે છે, કોઈ ભજીયા હાઉસમાં કામ કરે છે, અલગ અલગ કોમ્પ્યુટર ક્લાસીસમાં ટ્રેનર તરીકે બી કામ કરાવે છે. આ પ્રકારના બંદીવાનો છે.
સર, જ્યારે જેલમાંથી આ લોકો છૂટ્યા તો એ લોકોને કેવું લાગ્યું?
એક તો જ્યારે ઓર્ડર એમને ખબર પડી ત્યારે તો પહેલાં ખૂબ જ અવાક થઈ ગયા હતા. એમને માન્યામાં જ નહોતું આવતું કે આટલી ઝડપી અને આ રીતે તાત્કાલિક આવો નિર્ણય લેવાશે, કારણ થોડા સમય અગાઉ જ કમિટી બેઠી હતી અને સરકારશ્રીએ પણ ખૂબ જ ઝડપી આ નિર્ણય લીધો અને સરકારશ્રીનો પણ માનવતાવાદી અભિગમ રહ્યો છે અને સમાજમાં બંદીવાનોનું પુનઃસ્થાપન થાય તે માટે એમને સેકન્ડ ચાન્સ આપ્યો છે. અને તે લોકો પણ એટલા ખુશ હતા અને એટલા લાગણીશીલ થઈ ગયા હતા કે એમણે કીધું છે કે અમે સમાજમાં ખૂબ સારી રીતે આ જે ચાન્સ મળ્યો છે એને અમે નવેસરથી અમારી ઇનિંગ શરૂ કરશું. અને તેમના પરિવારના સભ્યો ગઈકાલે એમને લેવા આવ્યા હતા ત્યારે પણ ખૂબ જ ઇમોશનલ વાતાવરણ અહીંયા થઈ ગયું હતું.
સાહેબ, અન્ય કેદીઓને આથી શું મેસેજ મળશે?
ચોક્કસ અમારે ગઈકાલે એમને જ્યારે અહીંથી મુક્ત કરવામાં આવ્યા ત્યારે જેલની અંદરથી બીજા કેદીઓની વચ્ચેથી જ એમને મુક્ત કરવામાં આવ્યા છે અને એના કારણે બીજા કેદીઓમાં પણ એક મેસેજ એવો ગયો છે કે આપણે પણ જો સારું વર્તન રાખશું, સારી રીતે વર્તન આપણું રાખશું તો ચોક્કસ આપણને પણ મુક્ત થવાનો ચાન્સ મળશે.
સાહેબ, જેલ દ્વારા કેટલા લોકોની યાદી મોકલવામાં આવી હતી સરકાર પાસે?
બે કમિટી થઈ હતી. એક તેમાં 43 જણના અભિપ્રાયો ગયા હતા અને ત્યારબાદ 80 જણના, ટોટલ 123 જણના ગયા હતા. એમાં ઘણા નેગેટિવ, ઘણા પોઝિટિવ એ રીતે ગયા હોય છે. કમિટીનો જે નિર્ણય લાગે છે એ પ્રમાણે સરકારશ્રીમાં જે હકારાત્મક જે ગયા છે એના ઉપર પછી નિર્ણય લેવાય છે. બીજી એક ખાસ બાબત હું આપને ધ્યાનમાં દોરવા માગું છું કે તાજેતરમાં દિવાળી ઉપર જ માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ લાજપોર જેલ ખાતે પધારેલા અને સૌને દિવાળીની શુભકામનાઓ પાઠવી હતી અને એ વખતે એમણે જેલના કર્મચારીઓ માટે પ્રોત્સાહન પેકેજની જાહેરાત કરી હતી અને ત્યારે ખૂબ જ સૂચક બાબત એક જણાવી હતી કે બંદીવાનો માટે પણ ખૂબ જ સારા સમાચાર આવશે તેવું તેમણે ત્યાં બંદીવાનોને કહ્યું હતું અને એ આજે સાર્થક કરી બતાવ્યું છે. કારણ એ પછી બે ઘટનાઓ બની છે કે એક થોડા સમય અગાઉ બંદીવાનો જે જેલમાં કામ કરે છે એમના વેજીસમાં પણ 70% જેટલો વધારો કરવામાં આવ્યો છે. અને બીજી બાબત હમણાં જેમ સાહેબે કીધું હતું એમ ખુશીના સમાચાર એમના માટે એ આવ્યા કે ગુજરાતભરમાંથી લગભગ 140 જેટલા બંદીવાનો જે વહેલી જેલ મુક્તિ હેઠળ એમના ઓર્ડરો થયા છે ને એ છૂટા થઈ રહ્યા છે. એટલે સરકારશ્રીએ પણ ખૂબ જ માનવતાવાદી અભિગમ દાખવ્યો છે અને ફર્સ્ટ ટાઈમ આટલી મોટી સંખ્યામાં બંદીવાનો છૂટી રહ્યા છે.
તમામ કેદી છેલ્લા 14 વર્ષથી જેલમાં બંધ હતા. તેમને પેરોલ જમ્પ, ફ્લોર જમ્પ કે જેલમાં કોઈ પ્રકારની શિક્ષા થઈ ન હતી. જેથી નિયમ અનુસાર કલેક્ટરની અધ્યક્ષતામાં જેલ સહાયક સાથે કમિટીની રચના કરાતી હોય છે, જે કમિટીની દેખરેખમાં રિપોર્ટ તૈયાર કરી સરકારને સુપરત કરાતો હોય છે. ત્યારે આજીવન કારાવાસની સજા ભોગવી રહેલા અને મુક્ત કરાયેલા 17 કેદીઓમાં આશાની નવી કિરણ જાગી હતી.
મારું નામ રાજેશ આત્મારામ બાબરિયા છે. સુરતનો રહેવાસી છું. મારાથી એક બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી, જે હું આવેશમાં અને ગુસ્સામાં આવીને મારાથી ના કરવાનું કામ થઈ ગયું હતું. હું એક મારામારીના ગુનાઓની અંદર જે મારામારી થઈ તેમાં મને પોલીસે મારી ધરપકડ કરી. ધરપકડ કર્યા પછી મને ખબર પડી કે મેં જેની હાથે મારામારી કરી હતી તે માણસ મૃત્યુ પામેલો છે. મૃત્યુ એટલી મને ખબર પડતા જ હું પોલીસ સ્ટેશનની અંદર ઘણો માયુસ થઈ ગયો હતો કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, કે મારાથી ના કરવાનું કામ થઈ ગયું, જેના લીધે મારો પરિવાર આખો વેરવિખેર થઈ ગયો છે. મારા મા બાપ બી ઘણા દુઃખી થઈ ગયા કે ભાઈ દીકરા, તું આ શું કરી દીધેલું છે, આટલો મોટો ગુનો કેમ કરી દીધો? હું 37 વર્ષની ઉંમર સુધી તો મેં પોલીસ સ્ટેશન બી નહોતું જોયું. 37 વર્ષની ઉંમરે મને પોલીસ સ્ટેશન જોવાનો વારો, મારા લીધે મારા મા બાપે બી પોલીસ સ્ટેશન જોવાનો વારો આવ્યો. પોલીસ સ્ટેશનમાંથી જ્યારે મને કોર્ટમાં લઈ ગયા, ત્યાંથી પછી મને જેલ એન્ટ્રી કરી. જેલમાં આવ્યા પછી બી મારા મા બાપ, મારા ભાઈ બહેન, મારા છોકરા લોકો જ્યારે જેલ પર મુલાકાત લેવા આવતા હતા ત્યારે બી એ લોકો ઘણા દુઃખી થતા હતા. એમનું દુઃખ જોઈને બી હું ઘણો દુઃખી થઈ જતો હતો કે આજે મારી ભૂલની સજા મારા મા બાપ કાપી રહેલા છે, મારો પરિવાર કાપી રહેલો છે. એના લીધે હું એટલો પછતાવો કરી રહેલો છું. ત્યાર પછી મને જ્યારે સજા પડી, સજા પડ્યા પછી મને બરોડા જેલમાં નાખ્યા. ત્યાં બી મારી મુલાકાત લેવા મારા પરિવાર આવતા હતા. એટલો લાંબો સફર કાપીને બી આવતા હતા. એ જોઈને બી હું ઘણો દુઃખી થતો હતો કે મારાથી જે ભૂલ થઈ એનું મારા ઘરવાળા, મારા પરિવાર જે પરિણામ ભોગવી રહેલા છે. મને તો સરકારે કે કોર્ટે સજા આપી, પણ મારા પરિવારને કયા સજાનું પરિણામ એ છે, પરિણામ છે. મારી કરતાં વધારે સજા તો મારા ઘરવાળા ભોગવી રહેલા છે. એનાથી બી વિશેષ જે મારા બાળકો ભણતા હતા એમની પર બી બહુ મોટો અસર પડ્યો કે પપ્પાએ શું કરી દીધું, આટલો મોટો ગુનો કેવી રીતે કરી દીધો. શું એનાથી મારા છોકરાઓના ભણતર પર બી અસર પડી. છોકરાઓ મોટા થયા, એમના લગ્ન પ્રસંગમાં બી ઘણી અડચણ ઊભી થઈ કે એના પપ્પા, એના ફાધર હજી જેલમાં છે, એમને ત્યાં છોકરી કેવી રીતે આપી. એના માટે બી ઘણો પરિવારે ભોગ આપેલો છે, દુઃખ સહન કરેલું છે. છતાં બી અમારો પરિવાર મારી સાથે રહેલો છે, મને આજે બી આવકારે છે. પરિવાર તો આવકારે છે, મને સમાજ બી આજે સ્વીકારે છે. મને સમાજમાં હું ઘરે રજા પર જાઉં છું ત્યારે સમાજ બી મને સમાજના વશમાં બેસાડે છે કે રાજુભાઈ, તમે આ શું કરી દીધું, તમારાથી ના કરવાનું કામ થઈ ગયું છે. અમે બધા જાણીએ છીએ કે તમે એવું કરવા નહોતા માંગતા, પણ જે ગુસ્સામાં આવીને થઈ ગયું એનું પરિણામ આજે તમે આ આટલું મોટું ભોગવી રહેલા છો. તો કે તમને એમ કે અમે તો થોડી ઘણી મહેનત કરશો, હવે તમે જેલમાં વર્તન સારું રાખશો તો એમ કે જેલ પ્રશાસન બી તમને સારી રીતે રાખશે ને છૂટવામાં જેલ પ્રશાસન બી મદદ કરશે.
આ જેલમાં આવ્યા પછી બી મને જેલમાં ઘણું બધું શીખવા મળ્યું. જેલની અંદર સ્કૂલ વિભાગ છે, કોમ્પ્યુટર વિભાગ છે, ત્યાં ઘણા બધા કામકાજ કરાવે છે. સ્કૂલમાં જેને અભણ હોય છે એમને ભણતર શીખવાડે છે, કોમ્પ્યુટર જેને નથી આવડતું ને કોમ્પ્યુટર શીખવાડે છે. ત્યાર પછી બી ઘણો બધા જેલની અંદર ઉદ્યોગો છે, બધું ઘણું.
સજા દરમિયાન સરકાર દ્વારા મુક્ત નિર્ણયથી કેદીઓને નવા જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તેમણે સરકાર અને ગૃહ મંત્રાલયનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Hind TV news, Surat.